આપણા ધોરણ દસના અભ્યાસક્રમનું પ્રકરણ છ ત્રિકોણની સમરુપતા વિશે આપણે વિશેષ અભ્યાસ કરીશું. હવે આપણે જાણીએ છીએ ત્રિકોણની સમરુપતા, એના પહેલાં ત્રિકોણની એકરૂપતા વિશે આપણે અભ્યાસ કરી ગયા છે. બે ત્રિકોણો એકરૂપ ક્યારે કહેવાય એ આપણે જાણીએ છીએ કે એક ત્રિકોણના છ એ છ અંગ એટલે ત્રણ બાજુઓ અને ત્રણ ખૂણાઓ એ બીજા ત્રિકોણના અનુરૂપ ત્રણ બાજુઓ અને અનુરૂપ ત્રણ ખૂણાઓ સાથે એકરૂપ હોય તો બંને ત્રિકોણો એકરૂપ કહેવાય અને તે સંગતતા એકરૂપતા છે તેમ કહેવાય. પરંતુ અહીં આપણને સમરૂપતા વિશે અભ્યાસ કરવાનો છે. તો એકરૂપ આકૃતિઓ એટલે કેવી આકૃતિઓ? તો જે આકૃતિઓ આકાર અને માપ બંનેમાં સમાન હોય, જેમ કે એક સેન્ટીમીટર લંબાઈવાળા બે ચોરસ, બે સમબાજુ ત્રિકોણો, જેમ કે ત્રણ સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર અને ત્રણ સેન્ટીમીટર, અને બીજો ત્રિકોણની બાજુની લંબાઈ પણ ત્રણ સેન્ટીમીટર, ત્રણ સેન્ટીમીટર અને ત્રણ સેન્ટીમીટર હોય. તો જે આકૃતિઓ આકાર અને માપ બંનેમાં સરખાપણું ધરાવે તેને એકરૂપ આકૃતિઓ કહેવાય. પરંતુ જે આકૃતિ જે આકૃતિઓના આકાર એક સરખા હોય પરંતુ માપમાં થોડી ભિન્નતા હોય તો તેવી આકૃતિઓને સમરૂપ આકૃતિઓ કહે છે. જેમ કે એક વર્તુળ મોટું હોય અને એક વર્તુળ નાનું હોય તો આ વર્તુળ એકરૂપ આકૃતિઓ ના કહેવાય, પરંતુ આકાર સરખા છે એટલે સમરૂપ આકૃતિઓ કહેવાય. એક ચોરસ મોટો હોય અને બીજો ચોરસ નાનો હોય તો બંનેના આકાર સરખા છે પરંતુ માપ ભિન્ન છે, એટલે આવી આકૃતિઓ સમરૂપ આકૃતિઓ કહેવાય. એવી રીતે બે લંબચોરસ, એક મોટો હોય અને એક નાનો હોય, એવી રીતે બે સમબાજુ ત્રિકોણો, તો આવી આકૃતિઓના આકાર એક સમાન હોય પરંતુ માપમાં થોડી ભિન્નતા હોય તો તેવી આકૃતિઓને સમરૂપ આકૃતિઓ કહે છે. હવે ત્રિકોણની સમરૂપતા કોને કહેવાય એનો આપણે વિશેષ અભ્યાસ કરીએ. આપણે બે ત્રિકોણ લઈએ, એક ત્રિકોણ એબીસી અને બીજો ત્રિકોણ પીક્યુઆર લઈએ. એમાં એબીસી અને પીક્યુઆર વચ્ચે કુલ છ સંગતતાઓ હોય છે. આવી રીતે આ એક એક સંગતતા, એબીસી સંગતતા પીક્યુઆર. એવી રીતે એ, બી અને સી પી એવા ને એવા, આર અને ક્યુના સ્થાન ફેર કરી દઈએ તો એ બી સી સંગતતા પી આર ક્યુ મળે. આ બીજી સંગતતા. એ બી સી રાખીએ, સંગતતા જોઈએ તો અહીં ક્યુને ઉપર લઈએ, આરને બી જોડે લઈએ અને પીને નીચે રાખીએ તો આપણને ત્રીજી સંગતતા મળે એ બી સી સંગતતા ક્યુ આર પી. ચોથી જોઈએ, એ બી સી સંગતતા ક્યુને એવા ને એવા રાખીએ, પી અને આરના સ્થાન ચેન્જ કરી દઈએ તો એ બી સી સંગતતા ક્યુ પી આર. ચોથી સંગતતા એ બી સી સંગતતા જોઈએ તો આરને ઉપર લખીએ, પછી પી અને પછી ક્યુ, તો આ પાંચમી સંગતતા એ બી સી સંગતતા આર પી ક્યુ. અને છઠ્ઠી છેલ્લી સંગતતા જોઈએ, આર એવા ને એવા રાખીએ અને ક્યુના ને પીના સ્થાન ચેન્જ કરી દઈએ તો એ બી સી સંગતતા આર ક્યુ પી મળે. આ છઠ્ઠી સંગતતા. એટલે એ બી સી સંગતતા P Q R, Q R P, R P Q, P R Q, Q P R અને આર ક્યુ પી. આ છ છ સંગતતા માટે આપને એક ત્રિકોણના અંગો અને બીજા ત્રિકોણના અંગો વચ્ચે કેવો સંબંધ છે એ જોઈએ. ધારો કે ત્રિકોણ એબીસી માં માપખૂણો એ બરાબર ત્રીસ છે, માપખૂણો બી બરાબર નેવું છે અને માપખૂણો સી બરાબર સાઠ છે. એબીનું માપ ધારો કે ટુ રૂટ થ્રી છે, બીસીનું માપ ટુ છે અને એસીનું માપ ચાર છે. બીજો ત્રિકોણ લઈએ, ત્રિકોણ પી ક્યુ આર, જેમાં ખૂણા પીનું માપ ત્રીસ છે, ખૂણા ક્યુનું માપ નેવું છે અને ખૂણા આરનું માપ સાઠ છે. માં પી ક્યુનું માપ થ્રી રૂટ થ્રી છે, ક્યુ આરનું માપ ત્રણ છે અને પી આરનું માપ છ છે. તો આપણે અહીં જોઈએ કે ખૂણો એ, માપ ખૂણો એ બરાબર માપ ખૂણો પી બરાબર ત્રીસ છે, એટલે કે ખૂણો એ એકરૂપ ખૂણો પી છે. માપ ખૂણો બી બરાબર માપ ખૂણો ક્યુ બરાબર નેવું છે, એટલે ખૂણો બી એકરૂપ ખૂણો ક્યુ છે.
માપ ખૂણો સી બરાબર માપ ખૂણો આર બરાબર સાહીઠ છે, તેથી ખૂણો સી એકરૂપ ખૂણો આર છે. એટલે કે ત્રિકોણ એબીસીના ત્રણ ખૂણાઓ ત્રિકોણ પીક્યુઆરના અનુરૂપ ત્રણ ખૂણાઓ સાથે એકરૂપ છે. હવે એકરૂપતામાં શું હતું કે અનુરૂપ બાજુઓ એકરૂપ હોય, જ્યારે સમરૂપતામાં શું હોય તો સમરૂપતામાં બાજુઓ સમપ્રમાણમાં હોય, એટલે બાજુઓનો ગુણોત્તર સરખો હોય. તો આપણે બાજુઓનો ગુણોત્તર લઈએ તો એબી ને અનુરૂપ બાજુ પીક્યુ છે બરાબર ટુ રૂટ થ્રી છેદમાં થ્રી રૂટ થ્રી, એટલે root three root three cancel, એટલે ટુ બાય થ્રી આવે. પછી બીસી ને અનુરૂપ બાજુ ક્યુઆર છે, એટલે બીસી બાય ક્યુઆર બરાબર ટુ બાય થ્રી આવે. અને એસી ને અનુરૂપ બાજુ પીઆર છે, તો A C by P R is equal to four by six, બે દુ ચાર, બે તારી છ, એટલે ટુ બાય થ્રી આવે. એટલે આમ A B by P Q is equal to B C by Q R is equal to A C by P R is equal to two by three છે. એટલે કે અનુરૂપ બાજુઓના માપ એક સરખા પ્રમાણમાં છે તેમ કહેવાય. એટલે અનુરૂપ બાજુઓ એકરૂપ હોય તો એકરૂપતા કહેવાય, પરંતુ અનુરૂપ બાજુઓના માપ સમપ્રમાણમાં હોય તો એ સમરૂપતાનો નિર્દેશ કરે છે. એટલે A B by P Q is equal to B C by Q R અને એસી બાય પીઆર. અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય અને અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય તો આ ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર વચ્ચેની સંગતતા A B C P Q R Samrupta છે તેમ કહેવાય. એટલે આના પરથી આપણે સમરૂપતાની વ્યાખ્યા આપીએ કે બે ત્રિકોણો વચ્ચેની કોઈ સંગતતા માટે બે ત્રિકોણના અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય અને અનુરૂપ બાજુઓના માપ સમપ્રમાણમાં હોય તો તે સંગતતા સમરૂપતા છે તેમ કહેવાય. અને જો બે ત્રિકોણો વચ્ચે સંગતતા સમરૂપતા હોય તો બે ત્રિકોણો સમરૂપ છે તેમ કહેવાય. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર સમરૂપ હોય તો એને સંકેતમાં ત્રિકોણ એબીસી સમરૂપ ત્રિકોણ પીક્યુઆર તરીકે દર્શાવવામાં આવે છે. એટલે આપણે ફરી યાદ કરીએ કે બે ત્રિકોણો વચ્ચે સંગતતા સમરૂપતા હોવા માટે અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોવા જોઈએ અને અનુરૂપ બાજુઓના માપ સમપ્રમાણમાં હોવા જોઈએ. એટલે કે ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર ની સંગતતા એબીસી પીક્યુઆર જો સમરૂપતા હોય તો ખૂણો એ એકરૂપ ખૂણો પી, ખૂણો બી એકરૂપ ખૂણો ક્યુ, ખૂણો સી એકરૂપ ખૂણો આર હોવો જોઈએ અને A B by P Q is equal to B C by Q R is equal to A C by P R હોવા જોઈએ.
આ બે શરતનું પાલન થાય એટલે અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય અને અનુરૂપ બાજુઓના માપ સમપ્રમાણમાં હોય તો જ સંગતતા Samrupta છે તેમ કહી શકાય.